નવકાર મહામંત્રનો વિશ્વ રેકોર્ડ બન્યો.
નવકાર મહામંત્રનો વિશ્વ રેકોર્ડ બન્યો. અહેવાલ મા ન્યૂઝ, કરણ વાઘેલા, ભુજ, કચ્છ.
અત્યંત આનંદનો દિવસ છે, અત્યંત આનંદની ઘડી છે કે નવકાર મહામંત્રનો એક વિશ્વ રેકોર્ડ બન્યો છે. સમગ્ર વિશ્વની અંદર એક સાથે એક સમયે નવકાર મહામંત્રના જાપ જે થયા છે અને એની અંદર લાખો કરોડો લોકોના આદર્શ એવા દેશના આદરણીય પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી સાહેબની ઉપસ્થિતિ, પ્રેરક ઉપસ્થિતિની અંદર આ ભક્તિભાવ સાથેનો નવકાર મહામંત્રના જાપનો જે કાર્યક્રમ થયો છે એ અત્યંત રોમાંચકારી છે, આનંદ આપનાર છે, સંતોષ અને શાંતિ આપનાર છે.
કોના વિચારોથી શક્ય?
જીતો એપેક્સની જે બોડી છે એના મનમાં એક વિચાર આવ્યો કે નવકાર મહામંત્રના માધ્યમથી પણ વિશ્વ શાંતિનો સંદેશ આપી શકાય. વિશ્વની અંદર અત્યારની જે સમસ્યાઓ છે એની સામે આ નવકાર મહામંત્ર એક એવું અમોઘ હથિયાર છે કે જે વિશ્વ શાંતિ માટેનો સામૂહિક સંદેશ મૂકવા માટેનો આ પ્રયાસ છે. એટલે સમગ્ર દેશની અંદર હજારો સ્થાન ઉપર અને સાથે સાથે દુનિયાના સો કરતાં વધુ દેશોની અંદર એક સાથે આ વિશ્વ નવકાર મહામંત્ર દિવસની આજે ઉજવણી થઈ છે.
એની કઈ રીતે ખુશી વ્યક્ત કરો છો?
ખુશી વ્યક્ત કરવાના અનેક માધ્યમો હોઈ શકે, પરંતુ શબ્દો મળતા નથી હોતા જ્યારે વધારે ખુશી હોય છે ત્યારે. પરંતુ આજે હું ચોક્કસપણે કહું કે ભુજ જીતો ચેપ્ટર એમણે અને કચ્છની અંદર અનેક સ્થાનો ઉપર જે કાર્યક્રમો યોજાયા છે, આદરણીય પ્રધાનમંત્રીશ્રીએ જૈન ધર્મના સિદ્ધાંતો, નવકારના મૂળ તત્વની વાત ડીપમાં સમજાવી છે, કહી છે લોકોને, અને એનાથી પોતાના જીવનની અંદર શાંતિ સંતોષ કેવી રીતે આવી શકે એ વાત પણ કહી છે. સાથે સાથે જગત કલ્યાણ માટે અને પોતાના સ્વકલ્યાણ માટે નવ જે સંકલ્પની વાત આદરણીય પ્રધાનમંત્રીશ્રીએ કહી છે એ ભુજ જીતો ચેપ્ટર જે છે એ ઘર ઘર સુધી એ સંકલ્પ પહોંચાડવાનો ચોક્કસપણે પ્રયાસ કરશે.
આજના યુવાનો માટે શું સંદેશ?
આજના યુવાનો માટે આદરણીય પ્રધાનમંત્રીશ્રીએ જે કહ્યું છે એ પર્યાવરણની સુરક્ષા, લોકલ ફોર વોકલ અને સાથે સાથે જૈન ધર્મના અપરિગ્રહની વાત એ આજના યુવાનોએ સમજવાની આવશ્યકતા છે. ટેકનોલોજી અને દેખાદેખીની દોડની અંદર સ્વશાંતિ હણી હણાઈ જાય એ પ્રકારના બિઝનેસોથી, એ પ્રકારના કાર્યોથી દૂર રહી અને આગરે આખરે આત્મશાંતિ અને આત્મસંતોષ એ જીવનનું ધ્યેય હોય છે અને આત્મશાંતિ અને આત્મસંતોષ એ જૈન ધર્મ મુજબ ત્યાગની અંદર મળતો હોય છે. અને એટલે ત્યાગ સાથે, સમજદારી સાથે, ધર્મને સાથે રાખીને કોઈ પણ કાર્ય થાય એ આજના યુવાનો માટે સંદેશ છે.